જય જવાન, જય કિસાન. આજે તારીખ 7-7-2025 હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલ આવક વિશેના ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3100થી લઈને 3804 રૂપિયા. આવક નોંધાઈ છે 830 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1580 રૂપિયા. આવક નોંધાઈ છે 1834 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 406થી લઈને 520 રૂપિયા. આવક નોંધાઈ છે 438 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1151થી લઈને 1970 રૂપિયા. આવક નોંધાઈ છે 15,246 મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે 1640થી લઈને 1370 રૂપિયા. આવક નોંધાઈ છે 267 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1100થી લઈને 1370 રૂપિયા. આવક નોંધાઈ છે 520 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1025થી લઈને 1098 રૂપિયા. આવક નોંધાઈ છે 126 મણની. બાજરોનો બજાર ભાવ રહ્યો છે 266થી લઈને 448 રૂપિયા. આવક નોંધાઈ છે 190 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 625થી લઈને 1195 રૂપિયા. આવક નોંધાઈ છે 2892 મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે 950થી લઈને 1350 રૂપિયા. આવક નોંધાઈ છે 410 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 845થી લઈને 1023 રૂપિયા. આવક નોંધાઈ છે 521 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના આજના, એટલે કે તારીખ 7-7-2025ના બજાર ભાવ. અને આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જણાવીએ કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ હળવદ સહિત ગુજરાતભરમાં બનતી તમામ મોટી ઘટનાઓની અપડેટ મેળવવા માટે હજુ સુધી આ ચેનલને તમે લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં એ કરી લો. સાથે જ નીચે આપેલા નંબર પર તમારી પાસે કોઈ ખેતી વિશેની વિશેષ વીડિયો હોય અથવા વરસાદી માહોલના વીડિયો હોય તો એમાં મોકલી શકો છો. આભાર ખેડૂત મિત્રો.